Jai Bharat સાથે જણાવવાનું કે હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદી છે અને યુક્રેન રશિયા યુદ્ધ અને ત્યારબાદ અમેરિકાએ લગાવેલા ટેરિફના કારણે રિયલ ડાયમંડનો ધંધો બંધ સમાન થઈ ગયો છે. જે રોજગારી મળી રહી છે એ હાલ લેબગ્રોન ડાયમંડના કારણે ચાલી રહી છે, તેમાં પણ ઓવર પ્રોડક્શનના સહિતના અનેક કારણોસર ભાવો સતત ઘટી રહ્યા છે, જેના કારણે રત્ન કલાકારોને ઓછા ભાવ અને પગારમાં કામ કરાવવામાં આવે છે. ત્યારે ગુજરાત સરકારના આવનાર બજેટમાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવામાં આવે તથા બજેટમાં રત્ન કલાકારો માટે આર્થિક જોગવાઈ કરવામાં આવે અને ટેક્સટાઇલ પોલિસીની જેમ હીરા ઉદ્યોગ માટે પોલિસી બનાવવામાં આવે એવી માંગણી ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા મુખ્યમંત્રી તથા નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી, શ્રમ રોજગાર મંત્રી સમક્ષ કરવામાં આવી છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદી છે, જેની સૌથી ગંભીર અસર રિયલ ડાયમંડ ઉપર પડી છે અને હાલ લેબગ્રોન ડાયમંડ ઉપર કામકાજ ચાલી રહ્યું છે, પરંતુ સમગ્ર પરંતુ સરકાર યોગ્ય પોલિસી નહીં બનાવે તો તેમાં પણ ઓવર પ્રોડક્શન સહિતના કારણોસર મજૂરીના ભાવો સતત ઘટી રહ્યા છે, જેની સીધી અસર રત્ન કલાકારોના પગાર અને ભાવ ઉપર પડી રહી છે. જેથી ગુજરાત સરકારે બજેટમાં રત્ન કલાકારો માટે ખાસ આર્થિક સહાયની જોગવાઈ કરવી જોઈએ અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની જેમ જ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ બનાવવું જોઈએ, જેથી આવા કપરા સમયે રત્ન કલાકારોને મદદ મળી શકે અને તેમના હિત અને કલ્યાણ માટે યોજના બનાવી શકાય એવી માંગણી સરકાર સમક્ષ અમે લેખિત રીતે કરી છે.
જી, બજેટમાં શું અપેક્ષા?
હીરા ઉદ્યોગમાં છેલ્લા ઘણા સમયથી મંદીનો માહોલ છે. અસંખ્ય રત્ન કલાકારોને જ્યારે પગાર ઓછા કરવા, નોકરીમાંથી છૂટા કરવા અને નોકરીમાંથી છૂટા કરવાના કારણે બેરોજગાર રત્ન કલાકારો જ્યારે આત્મહત્યાના બનાવો જ્યારે વધતા હોય ત્યારે અમેરિકા અને ટેરિફ ટેરિફ મારવાથી, યુક્રેન અને રશિયાના વોરથી, અમેરિકાના ટેરિફથી હીરા ઉદ્યોગની અંદર જે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે આવનારા બે હજાર છવ્વીસના જે બજેટની અંદર હીરા ઉદ્યોગની જેમ ટેક્સટાઇલની એક પોલિસી બનાવી એવી જ રીતે હીરા ઉદ્યોગમાં એક પોલિસી બનાવવામાં આવે. લેબગ્રોન ડાયમંડને ઓવર પ્રોડક્શનના કારણે જે રિયલ ડાયમંડ અત્યારે ભાવ તળિયે ગયા છે, ત્યારે રિયલ ડાયમંડને પાછો વેગ આપવા માટે એક સારી એવી પોલિસી મેન્ટેન થાય. ત્યારબાદ રત્ન કલાકારો માટે, એના બાળકોના ભવિષ્ય માટે અને એના આવનારા દિવસોના ભવિષ્ય માટે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવે, આ બજેટની અંદર લેવામાં આવે. આ જ બાબતે અમે ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ, ગુજરાતના નાણામંત્રી સાહેબ અને ગુજરાતના શ્રમ અને રોજગાર મંત્રીને આ બાબતે લેટર લખ્યો છે કે આવનારા બે હજાર છવ્વીસના જે બજેટની અંદર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ જેવી રીતે ટેક્સટાઇલની જે પોલિસી બનાવી એવી જ રીતે ડાયમંડની પોલિસી બનાવે અને હીરા ઉદ્યોગકારોને પણ એટલી વિનંતી કે લેબગ્રોન ડાયમંડની સારી એવી પોલિસી બનાવી, જેથી કરી આપણે રિયલ ડાયમંડનો વેગ આપી શકીએ અને રત્ન કલાકારોને વધુ રોજગારી આપી શકીએ, રત્ન કલાકારોના જોબલેસ ન થાય, એનો પગાર કટ ન થાય, એ બાબતે ધ્યાન રાખીએ. ગુજરાત સરકારને ફરીવાર વિનંતી કરીએ છીએ કે આ રત્ન કલાકારોએ ગુજરાતના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો છે, ત્યારે બે હજાર છવ્વીસના બજેટની અંદર અમને આશા છે કે બે હજાર છવ્વીસના બજેટની અંદર રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ અને આર્થિક પેકેજની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવે એવી એવો આજે પત્ર અમે ગુજરાત ગવર્મેન્ટ.